અમરેલીના બગસરામાં ભરવાડ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભરવાડ સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન કૃષ્ણના વેશભૂષા સાથે વિવિધ માર્ગો પર શોભાયાત્રા નીકળતા ઠેર ઠેર સ્વાગત કર્યું. જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભરવાડ સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર નીકળી હોય ત્યારે ઘણા સમયથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવાનું આયોજન કરેલ હોય, જેના ભાગરૂપે ભરવાડ સમાજ દ્વારા જન્માષ્ટમી અને કૃષ્ણ જન્મોત્સવની ધામ ધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. ભરવાડ સમાજની વાડી ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરી શહેરના મુખ્ય માર્ગો પર ફરી શહેરમાં લોકો શોભાયાત્રામાં જોડાયેલ. બગસરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કમલેશદાન ગઢવી સહિત પોલીસ સ્ટાફ દ્વારા શોભાયાત્રા પર પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન શહેરમાં ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. વિવિધ આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. નંદઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કીના નાદ સાથે શહેર ગુંજી ઉઠેલ. રિપોર્ટર અશોક મણવર, બગસરા.
મારું નામ પરમાર ચિરાગ. આજરોજ ભરવાડ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ધામધૂમથી શોભાયાત્રા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે બગસરાની બજાર ગુંજી ઉઠી છે અને ભરવાડ સમાજ દ્વારા દર વર્ષે નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભજન અને ભોજનનો મહાસંગ્રામ, એટલે ભરવાડ સમાજ દ્વારા આ ઠાકરના આ મામા ગણાય છે અને ઠાકરને આ શોભાયાત્રામાં ભવ્ય આયોજન છે આજ બગસરાની અંદર. અને બગસરાની નાકા ગલીઓ એક ગુંજી ઉઠી છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે આ શોભાયાત્રા બગસરાની ગલીએ ગલીએ જઈ રહી છે અને મટકી ફોડી રહી છે અને ખૂબ આનંદનો માહોલ છે. આજ ભરવાડ સમાજ અને તમામ બગસરાની જનતા જ લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને આપ બધા પણ આ શોભાયાત્રાની અંદર જોડાયા અને ખૂબ આનંદ લઈ રહ્યા છો. ત્યારે આ કૃષ્ણ કનૈયા લાલકીના નાચ સાથે આજે શોભાયાત્રાનું ભવ્ય આયોજન છે અને ભજન અને ભોજનનો મહાસંગ્રામ આજે ભરવાડ સમાજની વાડીમાં અને તમામ બગસરાની જનતાનો સહકાર છે અને શોભાયાત્રા નીકળી રહી છે. જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી નાચ સાથે જય શ્રી કૃષ્ણ.